મિત્રો, જો આ ગાડી છે ને એ ઠોકાયેલી છે. તો કે ભાઈ, આ છે ને પલટી મારી ગઈ હતી, આપણી હિંદોળાની જ ગાડી છે, પલટી મારી ગઈ હતી. એટલે જો કેવી ઠાઠામાં ગળી ગયા લાગે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા બ્લોગ બધા મોજમાં જ હોય, મોજમાં જ રહેવાનું. જો અત્યારે વાગી ગયા છે 10 ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ભાઈ, અત્યારે છે ને આપણે ગાડી લઈને જઈ રહ્યા છે કે મવા જવાનું છે આપણે કોલસો ખાલી કરવા. ગાડી ભરેલી છે, એ પણ તમને બતાવીશ આગળ. ગાડી ભરેલી અત્યારમાં આપણે ડ્રાઈવરે આપી દીધી છે, એટલે અત્યારે આપણે નીકળી ગયા છે ભરેલી ગાડી લઈને. અને ભાઈ મિત્રો, છે ને આપણે ભાઈ હવેથી આજથી છે ને કેટલું ડીઝલ આવે ને ગાડીમાં ને કેટલા પૈસા વધે ને એ ટોટલ હિસાબ કરીને આપણે તમને બધું કહેવાનું છે. આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધું બતાવીશ કેટલું ડીઝલ આવે છે, કેટલું ખર્ચ આવે છે, આમાં અમારો કેટલો ખર્ચ હોય છે એ પણ તમને બધું કહીશ. કેમ કે જો અહીંથી અમે જઈએ છીએ ને તો ડીઝલ ટાંકી ફૂલ કરાવીને આવીને અહીંયા કેટલું ડીઝલ આવે છે ને એ પણ તમને બતાવીશ. તો અત્યારે છે ને ડીઝલ ભાઈ જોજો તમે, અત્યારે એટલી ડીઝલ છે, મતલબમાં નાખેલું છે. એટલે હવે જોઈએ છે ક્યાં ભોગે છે ને એનાથી કેટલું ડીઝલ નાખવાનું થાય છે. તો બધી ભાવનગર ભોગી જાય છે, ભાવનગર ભોગી જાય તો કેટલું ડીઝલ આવે છે એ પણ તમને બધું કહીશ. ટોટલ આપણે હિસાબ કરી અને ટોટલ તમને કહીશ કે ભાઈ જો એટલો રૂપિયો 100 વ્હીલ ગાડીમાં એટલો રૂપિયો વધે છે, એ બધો હિસાબ કરીને તમને આ કહેવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આગળ. મિત્રો, આપણે મવાની અંદર તો આવી ગયા છે, પણ આ છે ને ભાઈ કારખાના છે, નેહવડ ચોકડીથી અંદર આવવું પડે. આ બધે કારખાના છે લાગડ. નહીં ભાઈ, રસ્તા એવા બેકાર છે ને ભાઈ, આ નીકળ્યા ખરાબ જ એવા છે. કાંટો આપણે અહીંયા કરાવવાનો છે, પણ કાંટો હવે ગોતવો પડશે, કેમ કે આપણે જોયું નથી ભાઈ આ બાજુ. એમને અંધાર હાલ્યા જઈશ, કાંટો ગોતીએ. એમ કીધું છે ગણેશનો કાંટો હશે, પછીનો વટીને કાંટો બીજો આવશે ને એ આપણે કાંટો છે. સહી છે ભાઈ, લોકેશન કેમ છે જોઈ ખાલી કરવાનું. સારું હોય તો વાંધો નહીં આવે, નકર હલવાઈ જાવ. બાકી ત્યાંનું વાતાવરણ એક નંબર થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં, જો મસ્ત મજાનું. ચાલો જઈએ છીએ મિત્રો ત્યાં, કેવું છે લોકેશન, કાંટો કરાવીને પછી ખાલી કરવાનું લોકેશન ઉપર જઈએ. તો મિત્રો, અત્યારે જે આપણે આ જો કેવા રસ્તા છે, સિંગલ પટ્ટીમાં આવી ગયા છે ને આ પ્લાન્ટ આપણે છે ખાલી કરવા જવાનો. હવે જોઈએ છે ને આગળનો ગેટ છે ને, એમ કહે છે કે આગળનો ગેટ છે ને ચાલુ છે, આ ગેટ બંધ છે. બહાર વાત કરી, આપણે કાંટો પણ કરાવી લીધો છે. અહીંયા સ્ટાન્ડર્ડ કાંટો છે, એ કાંટો કરાવી લીધો. આ કંપની છે, આ પ્લાન્ટ છે, સોમનાથ લખેલું છે ઉપર. અને હવે આ ગેટ છે ને બંધ છે. કેવા રસ્તા છે જો ભાઈ તમે ખાલી આમાં. આ ગેટ બંધ છે, ઓલો ગેટ જ જવાનું છે આપણે, પેલો ગેટ બંધ છે.
આવડો આ ચાલુ છે કે બંધ છે? ઓલો ચાલુ છે. હજી એક ગેટ આવ્યો પાસે, એમાં શું છે? આ ગેટ બંધ છે. આવડો આ ગેટ ચાલુ છે. ગાડી છે ને આપણે સાઈડમાં મેકી અને પૂછી આવી, પછી અંદર લેવાનું થાય છે. એવું છે, કાઢવી પડે પાસે પાછી. એ પ્લાન્ટ છે ને એમ. તો મિત્રો, આપણે પ્લાન્ટની અંદર લઈ લીધી છે ગાડી. ને ભાઈ છે ને ડુંગળીનું કારખાનું છે. બધું ડુંગળી ખાલી થાય છે, એટલે સ્ટોક પડી છે, પણ હજી ઓલી ગાડી ખાલી થાય છે. કેમ કે ડુંગળીની અહીંયા બહુ જ આવક ચાલુ છે અત્યારે, અતિશય ડુંગળી. એટલે આ કારખાનામાં સ્પેશિયલ ડુંગળીનું જ છે. કેમ કે આમાં પીલા એને બધું નોખું નોખું બધું થાય, આમાં ભૂકી થાય ને હાવ આસી થઈ જાય ને એવું બધું થાય. આપણે છે ને ઓલો પણ પાછળ એક બોઇલર છે, તેની પાછળ ખાલી કરવાનું. ગાડી છે ને આડી છે, ખાલી થાય ને પછી આપણે ગાડી આગળ જાય. તો મિત્રો, જો આવો કાંક છે કોલસો. તો ભાઈ છે ને અહીંયા આ બોઇલર છે, એમાં ખાલી કરવાનું છે. આપણે ખાલી કરી નાખી, અવાજ બહુ આવે છે. ફાઇનલી મિત્રો, આપણે ખાલી કરી નાખી છે. ને ભાઈ બિલ છે ને ભાઈ કેટલું બિલનું છે, આપણે સેલ હિસાબ મારવાનો છે, કેટલું થાય બિલ. જો અહીંયા 29,650 કિલો વજન હતું, ભાવ 850 છે, 850 રૂપિયા ભાવ છે. એમાંથી આપણે 25,200 રૂપિયાનું થયું છે. હવે એ ભાઈ છે ને બિલ આપશે, ચેક આપશે, અત્યારે તો નહીં આપે. એટલે 25,200 રૂપિયાનો આ કોલસો થયો છે અત્યારે તો. એટલું ભાડું થયું છે. આપણે હવે જઈએ છીએ આગળ. વિપુલ પણ આવી ગયો છે. વિપુલની ગાડી પણ અહીંયા જ ખાલી કરી, પણ બાજુના સ્ટોરમાં ખાલી કરી. એટલે બે ગાડી જવાની છે હવે, કેમ કે બે હારવાર થઈ ગયા છે, એટલે બે હારવાર જવાનું રહે. હવે એનું બિલ લઈ લઈએ, એનું બિલ કેટલું થાય છે એ પણ જોઈએ છે. મિત્રો, જો આ ગાડી છે ને એ ઠોકાયેલી છે. તો કે ભાઈ આ છે ને પલટી મારી ગઈ હતી, આપણી હિંદોળાની જ ગાડી છે, પલટી મારી ગઈ હતી. એટલે જો કેવી બેવડી વાર દીધી છે. અત્યારે ભાઈને ખાલી કરવા આવી પડી અને ગાડી છે ને અડધી ગાડી થઈ ગઈ છે કોલસો. હા, કન્ડિશન ખરાબ થઈ ગઈ છે ગાડી. ગાડી છે ને પીસો પીસ કાઢવી પડે. હા, કેમ કે આ ડબલ પટ્ટીનો રોડ નથી, એટલે હા સિંગલ પટ્ટીનો રોડ છે ને એની હિસાબે હા પીસો પીસ આવી જાય છે. મિત્રો, આપણે આવી જશે ગ્રીસ પર રોડ ઉપર. અને ભાઈ આનું સિસ્ટમ જો તમને બતાવું. ગેસનો બાટલો ને આ કર્યો. આ છે ને રિક્ષાનું એન્જિન છે ને કમ્પ્રેશન છે. આ રિક્ષાનું એન્જિન આમાં ફિટ કર્યું. ટાંકી છે ને આમાં ઉપર ફિટ કરીશ, ફિલ્ટર અહીંયા ફિટ કર્યું. કેવી સિસ્ટમ ગોઠવી છે. જાઓ ધંધો કરી દે ચાલુ. કેમ લાગે? હે હે, હું ટાયર ટાયર કરતો હતો? ટાયર નો હા સોરતા બોરતા ને ભાઈ, યાદ રાખો ત્યાં તો.
આપણે ઘેરે થઈ ગયું છે, ઓલી ગાડી થાય છે. તો મિત્રો, આપણે નીકળી ગયા છે મવાથી બહાર અને ભાઈ છે ને ગાડીનું એક્સિડન્ટ થયેલું છે. આઈસર છે, તો કેવી એક્સિડન્ટ થયેલું છે, ટોટલ લોસ કરી દીધી છે. ટાટામાં ગળી ગયા લાગે છે. આવ બેવડી વાર દીધી આઈસર ગાડી. ભાઈ, અત્યારે મોસમ કોને તો વરસાદ જો ભાઈ આમ આગળ કેમ પડે છે, અંધરાધાર જેવો પડે છે. અત્યારે કોક કોક સાટા ચાલુ છે. આપણે જઈએ છીએ ભાઈ ભાવનગર કોલસો ભરવા. ત્યાં વરસાદ ન હોય તો વધારે સારું, અહીંયા હોય તો હાલશે. આપણે જઈએ છીએ ભાવનગર. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે હવે નાસ્તો બાસ્તો લઈને બુધેલ ચોકડીએ. કે બુધેલ ચોકડી છે. જઈએ છીએ ભાઈ, અમારે તગડી કોલસો ભરવા જવાનું છે. ગાડી બે સાઈડમાં કરી. ટાયર દબાઈ ચેક કરવું પડે છે. કેમ લાગે? હા, મારી ગાડી કેટલી બેઠી છે લાગે છે ને મારી? મને લાગે છે તારે ઊંચી લાગે છે એટલે કહું. જાય છે મિત્રો તગડી કોલસો ભરવા. નાસ્તો છે ને એટલા માટે લીધો, ત્યાં હલવાડી દે ને તો નક્કી જ નહીં કેટલો હલવાડે. ચાલો જાય છે. અય થોડું પાછળ મારી જાય. રેડી છે ને? ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે તગડી ગેટે. તો કે આ જીએમડીસી છે, તો કે અહીંયા કોલસાની ખાણ આવેલી છે. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. પણ અહીંયા છે ને ભાઈ, હજી આ ડિયામાં છે ને એક વસ્તુ ઘટે છે. તો કે હજી આવ્યું નથી, મતલબ ડૈયો આપી દીધો છે આપણે, પણ એ વસ્તુ આવી જાય ને પછી આપણે અહીંથી નંબર નાખીને પછી જવા દે અંદર. તારે ક્યાંય વેટ કરવાનો છે. ગેટે આવી જશે એટલે ભાઈ ફોન કરશે કે ભાઈ નંબર નાખીને વયા જાઓ, ત્યારે જવાનું થાય, કેમ કે તારા અંદર એન્ટ્રી થાય નહીં. ને આ ભાગ છે ને આપણે અહીંયા પૂરો કરી નાખવાનો છે. આનો બીજો ભાગ છે ને આપણે ભાઈ ખાલી અહીંથી ભાવનગરનો અહીંથી જીએમડીસીમાંથી કોલસો ભરીને બહાર નીકળીને ત્યાં લગીનો બનાવવાનો છે. આ ભાગ અહીંયા પૂરો કરી નાખી તો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં.